સુરતમાં 3 વર્ષના બાળકનું બદ ઇરાદે એક ઈસમે અપહરણ કર્યું હતું. બાળકના વાળ લાંબા હોવાથી આરોપી બાળકી સમજી ઉઠાવી ગયો હતો. ઉધનાની ધર્મયુગ સોસાયટીના ગેટ પાસે સમગ્ર ઘટના બનવા પામી હતી. 3 વર્ષના દીકરાને એક યુવક ફોસલાવી ઉઠાવી ગયો હોવાની મહિલાએ પતિને વાત કરતા સીસીટીવી તપાસતા યુવક દેખાઈ આવ્યો હતો. જ્યારે પોલીસને જાણ કરતા પોલીસે 200થી વધુ સીસીટીવી કેમેરા ચેક કરી આરોપીને ઝડપી લીધો હતો. પોલીસે ગણતરીના કલાકમાં ઘટના સ્થળથી 1 કિલોમીટરના અંતરમાંથી આરોપીને દબોચી પાડ્યો હતો. પોલીસે 27 વર્ષીય આરોપી દાનિશ ઉર્ફે પપ્પુ બબ્બન શેખને ઝડપી બાળકને તેની ચુંગાલમાંથી મુક્ત કરાવ્યો હતો અને આગળની વધુ તપાસ આરંભી હતી.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં આશાનગરની બાજુમાં એક સોસાયટી આવેલી છે. તેમાંથી એક બાળક, જેની ઉંમર 3 વર્ષ અને 1 મહિનાનું હતું, એ બાળકને ગઈકાલે સાંજે 4 વાગ્યાની આસપાસ એક વ્યક્તિએ લાલચ આપીને, ચોકલેટની લાલચ આપી તેમજ પૈસાની લાલચ આપીને ઉપાડી લઈ ગયો હતો. એ બનાવ બનતા જ ઉધનાના પીઆઈ દેસાઈ સરે ગંભીરતા એની દાખવીને સર્વેલન્સ સ્ક્વોડના પીએસઆઈ એમ કે અસરાની તેમજ તેના દ્વારા સુપરવાઇઝ થયેલા ચાર હેડ કોન્સ્ટેબલોને એક અલગ અલગ ટીમ બનાવવામાં આવી ને એ ટીમે આશરે એ વિસ્તાર જે બનાવ બન્યો છે એ વિસ્તારની આસપાસના 200 જેટલા સીસીટીવી ચેક કરતા એને આરોપી જે બાળક લઈને જતો હતો એને પકડી પાડવામાં આવેલ છે.
આરોપી શું કરે છે અને શા માટે અપહરણ કર્યું હતું બાળકને?
આરોપી સંચા મશીનમાં કામ કરે છે, જે મૂળ યુપીનો છે, ઉત્તર પ્રદેશનો છે ને એનું નામ છે દાનિશ ઉર્ફે પપ્પુ નબ્બન શેખ. એની ઉંમર 27 વર્ષની છે અને પોતે સંચા મશીનમાં કામ કરે છે. એનો ઈરાદો હજી સુધી સ્પષ્ટ એને પોતે કહ્યું નથી, પરંતુ બાળકનો વાળ લાંબા હોય, દીકરી એને સમજતો હોય ને એ રીતના બદ ઈરાદાથી જ એને ઉપાડી ગયો છે, જ્યારે એનો કોઈ એના સાથે કોઈ રિલેશન નથી બાળકનું.